upletaમાં ભુમાફિયા સક્રિય, જેને કોઈ કાયદાની ભાન નથી. કાયદાને ઘોળીને પી જનારા આ ભૂમાફિયાને કાયદાનું ભાન થાય તેવું પ્રજાની માંગ. ઉપલેટા તાલુકામાં ઈસરા ગામ મુકામે ભાદર નદીના કાંઠે આવેલ ભદ્રેશ્વર મંદિર પાસે ભૂમાફિયા દ્વારા ગેરકાયદેસર રીતે ચોરીનું ખનન એક વર્ષથી ચાલી રહ્યું હોય તેને લઈને ઈસરા ગામના લોકોએ અવારનવાર મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબ, ઉપલેટા પોલીસ સ્ટેશન, અન્ય અધિકારીઓને જાણ કરેલ હોવા છતાં તંત્ર હજુ સુધી નિંદ્રામાં હોય. ઈસરા ગામના ખેડૂતોની મોટી માંગ એ છે કે સમઢિયાળા જે નદીમાં પાણી માટે બંધ બનાવનારામાં આવેલો હતો તે એક લોક ફાળો કરી અને બાંધવામાં આવેલો હતો, ત્યાંથી રેતી ગેરકાયદેસર ખનન કરી અને બંધ તૂટી ગયેલો તેની આજ સુધી કોઈએ નોંધ નથી લીધી. તે જ પ્રશ્ન ઈસરાનો છે, જે ઈસરા ગામમાં છે. અત્યારે પુલ છે તે ખેડૂતોને જીવવા દે એ પુલ ગણાય છે, એટલે કે બંધ છતાં આ ભૂમાફિયા પોતાની રાજકીય વગ ધરાવતા હોય અને પોતાની અધિકારી જોડે સાંઠગાંઠ હોય તેવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે. રેતી ખનન કરી અને ખેડૂતો માટે મુશ્કેલી ઊભી કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આજે ઈસરા ગામના રસ્તા પણ ખરાબ હોય, વાહનો રેતીના ડમ્પરો ઓવરલોડ ચલાવીને રસ્તા ખરાબ કરી દેતા હોય અને ઘણીવાર ખેડૂતો આના વિરુદ્ધ બોલે તો કોઈ અધિકારી કે કોઈ પણ આની દર્પણમાં આવતા નથી. ખરેખર તો શું કાયદાના રક્ષક પોતે ભક્ષક બની ગયા હોય તેવું ઉપલેટા ઈસરા ગામમાં દેખાઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. જો આવનારા સમયમાં કાયદાકીય આ ખનીજ ચોરીને અટકાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન થશે અને જો તે પોતે ધાક ધમકી આપતા હોય તેમને ખુલ્લા પાડવામાં આવશે તેવી રજૂઆત નદી વિસ્તારના ખેડૂતે કરેલી છે. Reporter Raju Chauhan, Gujarat Crime News, Rajkot.
હું ઈસરાવાસી કપિલભાઈ વીરાભાઈ ચંદ્રવાડિયા, ભાદર કાંઠે મારી જમીન આવેલી છે. તે જમીનમાં ભૂમાફિયાઓ મન થાય એમ રેતી ભરીને જાય છે, બરોબર? ડેમની બાજુમાંથી ભરે છે. હવે ડેમ તૂટી જશે, જેમ આગળનો ડેમ તૂટ્યો એમ અમારો ડેમ તૂટી જશે તો એના જવાબદાર કોણ? ને મેં બધી રજૂઆત કરેલી છે મામલતદારને, કલેક્ટરને, પોલીસને, બધાને, તે છતાંય કોઈ રજૂઆત, હવે કોઈ એક્શન લેવામાં આવ્યું નથી, બરોબર? તો આ માટે જવાબદાર કોણ?
તમને કોઈ ધાક ધમકી?
કોઈ અમને પાછા ધાક ધમકીઓ તો આપવામાં આવે છે, બરોબર? તો આ માટે જવાબદાર કોણ? અમારે શું કરવાનું હવે? અમને ન્યાય ક્યારે મળશે?